નમસ્કાર મિત્રો મિત્રો રેશનકાર્ડ ધારકો માટે સૌથી મહત્વના અને ઉપયોગી સમાચાર આવી રહ્યા છે. મિત્રો, હવે જેટલા પણ રેશનકાર્ડ ધારકો છે એ અનાજ લેવા માટે એમને લાઇનમાં ઊભું રહેવું નહીં પડે મિત્રો, કારણ કે સરકાર દ્વારા ગ્રેઇન ATM મશીન લોન્ચ કરવામાં આવી રહ્યું છે ગુજરાતમાં. તો મિત્રો, જે આ ATM છે એમાં તમારે રેશન કાર્ડ નંબર નાખશો એટલે તમને જેટલો પણ જથ્થો મળવાપાત્ર અને હકનો હશે એ ઓટોમેટિકલી વજન થઈ અને તમારી થેલીમાં ઓટોમેટિકલી પડશે. તો મિત્રો, આજના વિડીયોમાં દરેક આપણે માહિતી લેવાના છે, તો વિડીયો લાસ્ટ સુધી જોજો. ચેનલ પર ન હોય તો ચેનલ પર સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આ રીતે એક ગ્રેઇન ATM મશીન સરકાર દ્વારા બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ મશીનમાં જે એક હજાર કિલો ચોખા અને એક હજાર કિલો ઘઉં રાખી શકાય છે, સ્ટોર કરી શકાય છે. મિત્રો, જ્યારે પણ તમે અનાજ લેવા જાઓ છો દુકાને ત્યારે તમને ઘણો ટાઈમ લાગતો હોય છે, પરંતુ આ મશીન દ્વારા પચીસથી ત્રીસ કિલો અનાજ ફક્ત દસથી પંદર સેકન્ડમાં તમે લઈ શકો છો, એટલે ટાઈમની પણ બચત થશે. તો તમારે સીધું દુકાને જવાનું છે, દુકાને જઈ તમારું જે ફિંગર છે એ મૂકવાનો છે, ફિંગર મેચ થશે એટલે તમે તરત જ આ જે મશીન છે એના દ્વારા ફટાફટ તમને અનાજ આ રીતે મળી જશે. તો મિત્રો, ઘણું જ મહત્ત્વનું આ મશીન છે. તમારે સિમ્પલી દુકાનમાં જઈ અને અંગૂઠો મૂકી અને આ રીતે તમારે અનાજ લેવાનું છે, એટલે જે તોલમાં વધઘટ થતી હોય એ પણ અહીંયા વધઘટ થવાનો કોઈ પણ પ્રશ્ન રહે નહીં. મિત્રો, ગુજરાત રાજ્યનું પહેલું જે અનાજનું ATM છે એ ભાવનગરમાં સત્તર સપ્ટેમ્બરથી ચાલુ કરવામાં આવનાર છે, એટલે કે ભાવનગર જિલ્લામાં આ જે ATM છે એ મૂકી દેવામાં આવ્યું છે અને સત્તર તારીખથી એનો પ્રારંભ થઈ જશે આ અન્ન આપૂર્તિ મશીનનો. ઓકે, તો મિત્રો, આ હજુ પણ રેશનકાર્ડ ધારકોની ઘણી અપડેટ આવવાની છે, તો જે પણ નવા રેશનકાર્ડ ધારકો હોય ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ ફટાફટ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર જે રેશન કાર્ડને લગતી દરેક માહિતી અપલોડ કરવામાં આવશે. મિત્રો, તમે આ જે પેપર છે એ પણ જોઈ શકો છો, અહીંયા જે આર્ટિકલ મૂકવામાં આવ્યો છે એ પણ જોઈ શકો છો કે જે અનાજનું ATM છે એ ભાવનગરમાં મૂકવામાં આવનાર છે. તો આ પણ તમે અહીંયાથી પેપર પણ વાંચી શકો છો. તો બસ મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.